નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
સાચો શિક્ષક ક્યારે પણ નિવૃત્ત થતો નથી. ભુજ શહેરના સંસ્કૃત પાઠશાળા ખાતે શંકરભાઈ સચદેના અધ્યક્ષસ્થાને શિક્ષક દિન નિમિત્તે બિદડા ખાતે શિક્ષિકા તરીકે ફરજ બજાવી ચૂકેલા રૂક્ષ્મણીબેન ભવાનભાઈ રાજગોરનું વિશેષ બહુમાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શરૂઆતમાં વારિસ પત્ની દ્વારા મહેમાનોનું સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું હતું, તો રોહિતભાઈ પાઠક દ્વારા સન્માન પત્રકનું વાંચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શંકરભાઈ સચદેના જણાવ્યા પ્રમાણે આ સન્માન આપણા સદભાવની વાત છે. આપણા સમાજમાં માતા પિતા પછી સન્માનની આદરણીય ગુરુ શિક્ષકને ગણવામાં આવે છે, તો જેમનું સન્માન થયું હતું તેમના પુત્ર તેમજ તેમના પરિવારના સભ્યો પણ ભાગ્યશાળી હોવાનું અને આ કાર્યક્રમ ઐતિહાસિક હોવાની વાત કરી હતી અને તેમના જીવનમાંથી આપણે સૌ પ્રેરણા લઈએ તેમ જણાવ્યું હતું. તો જૂની પેઢીના શિક્ષિકા રૂક્ષ્મણીબેન ભવાનજીભાઈ રાજગોરે સૌનો આભાર માન્યો હતો તેમજ તેમના સંબંધ બદલ આભારની લાગણી વ્યક્ત કરી હતી. તો આ પ્રસંગે શંકરભાઈ સચદે સંસ્કૃત પાઠશાળાના સંચાલક વિભાકરભાઈ અંતાણી, હિમાંશુભાઈ અંતાણી, સમાબેન વૈદ, આશાબેન સ્વાદિયા, દર્શનાબેન મુનશી, કામિનીબેન માકડ, કલ્પનાબેન રૂપાણી, શીતલબેન ગેર, તો સહકાર સેવા મંડળીના પ્રમુખ ઝહીર સમેજા, માલસીભાઈ માતંગ, કિશોરભાઈ મચ્છર તેમજ સંસ્કૃત પાઠશાળાના બાળકો દ્વારા વ્યવસ્થા સંભાળવામાં આવી હતી, જ્યારે આભાર વિધિ પારુલબેન બુચ દ્વારા કરવામાં આવી હતી.